નમસ્કાર. આજરોજ તારીખ 8 જાન્યુઆરી 2025ના રોજ ખેલ મહાકુંભ 3 અંદર ફૈઝે મહમ્મદી Education Welfare and Charitable Trust સંચાલિત એસએમજીકે શૈક્ષણિક સંકુલ, સાવરકુંડલા મુકામે કબડ્ડી સ્પર્ધા આજરોજ યોજાયેલ છે. તેનું યજમાન પદ અમને મળ્યું છે એ બદલ અમે ગૌરવ અનુભવીએ છીએ. સાથે આજની કબડ્ડી ટીમ માટેની માહિતી આપું તો અંડર 14માં ભાઈઓની 13 ટીમ છે, બહેનોની 9 ટીમ છે, અંડર 17માં 6 ટીમ છે અને કબડ્ડી ભાઈઓની ઓપન કેટેગરીમાં 5 ટીમ છે. કુલ 33 ટીમોએ આજરોજ ભાગ લીધો છે. અમને આનંદ અને ખુશી છે કે અમારા આંગણે દાદા બાપુની જે માનવતાની મહેક હતી, એ મહેકના ભાગરૂપે સંકુલથી તમામ સમાજ પરિચિત થાય એના માટે અમારી આ યજમાની આપ સૌએ સ્વીકારી છે એ બદલ અમે આભાર માનીએ છીએ અને તમામ ખેલાડીઓનું અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. ખેલદિલીથી જ સમાજનું આદર્શ નિર્માણ થઈ શકે. આપ સૌને શુભેચ્છા અમે આપીએ છીએ. આભાર.
આજના યુગમાં જ્યારે આ ડિજિટલ યુગ થઈ જશે અને મોટાભાગે લોકો છે એ સ્વાસ્થ્યની બહુ ચિંતા નથી કરતા, એટલે કે મેદાની રમતોનો હ્રાસ થતો હોય ત્યારે સરકારશ્રી દ્વારા આવું પગલું લેવાયું એ સંદર્ભે આપનો પ્રતિભાવ આપશો?
ખરેખર અત્યારના આ ડિજિટલ યુગમાં બાળકોના હાથમાં સ્પોર્ટ્સ કે શારીરિક સૌષ્ઠવ વિકાસ થાય એવી કોઈ પ્રવૃત્તિ મોબાઈલ યુગને કારણે નથી. તો સરકારશ્રીનો આ જે પ્રયત્ન છે એ ખૂબ જ આવકારદાયક છે કે જેથી બાળક, વિદ્યાર્થી શારીરિક સુસજ્જતા પ્રાપ્ત કરે અને એ ગ્રાઉન્ડથી જ શક્ય બની શકે. મોબાઈલમાં ગમે તેટલા સક્રિય હશે, ટીવીમાં ગમે તેટલા સક્રિય હશે, તો પણ એની તંદુરસ્તી માટે ગ્રાઉન્ડ જ મહત્ત્વનું છે. અને ખાસ ગુજરાત સરકારશ્રીનો આભાર કે ગ્રાઉન્ડની આ રમતોને જીવંત રાખી આવનારી પેઢીનું સ્વાસ્થ્ય જળવાઈ રહે તેના માટે આ ખેલ મહાકુંભ એક આશીર્વાદરૂપ થઈ પડશે.